સિહોરના ગૌતમેશ્વર તળાવની હાલની સપાટી અત્યારે સત્યાવીસ ફૂટે પહોંચી છે, ત્યારે ગૌતમેશ્વર તળાવના બે દરવાજા ખુલી રહ્યા છે. નીચાણવાળા વિસ્તારમાં તેમજ સુરકાના ડેલા પાસે, રસ્તા ઉપર વગેરે જગ્યા ઉપર પાણી આવવાની શક્યતા. લોકોને નદીના પટ વિસ્તારની અંદર કે આજુબાજુ વિસ્તારમાં કોઈ પણ જગ્યા ઉપર જવું નહીં. સિહોર નગરપાલિકાના પ્રમુખ જાગૃતિબેન રાઠોડ તેમજ સિહોર નગરપાલિકા પાણી પુરવઠાના ચેરમેન ગીતાબેન બુઢેલિયા દ્વારા જણાવવામાં આવ્યું છે. Bureau report, Sihor.